કેમ હાવ મોઢું મૂંઝાઈ ગયેલું છે?
જે તમે આના નથી છો તે લેવાની છે.
આઈને નથી સૌ. તું પેલા હાલ, હું તને એક મસ્ત મજાની વસ્તુ બતાવું, સર.
હું મસ્ત દેખાડવાની શીખ્યો પેલા.
એ તો તાર હાથે જ જોવાનું હોય ને, હું તારથી છે ને આમ પ્લાનિંગ વાળો માણસ.
હું મારે જવાનું છે તો ગયો, પણ આખરમાં રસભાઈ એમ ઘરમાં કેમ લાવ્યા પરેશભા?
હમ ભૂલ જાય એસા હો નહીં શકતા.
લાવી નથી કીધું
દેખાય છે કઈ આમાં?
તે કેમ કીધું ને મને? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના નવા નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે છે મારો સ્પેશિયલ દિવસ, એટલે મને તો બહુ આનંદ આવે છે અને બહુ હરખ થાય છે, પણ થોડું ઘણું હારે દુઃખ હોતન થાય છે, કેમ કે શિવાનીના પપ્પાએ હજી મારો સ્પેશિયલ દિવસ છે ને, તો સ્પેશિયલ દિવસની હજી એને મને શુભકામના નથી આપી. અને અંકિતાબેને એમ થાય કે ભૂલાઈ ન જાય ને, એટલે મારો સ્પેશિયલ દિવસ આવતો હતો એટલે એને જોઈને એને તારીખ આમાં લખ્યું હતું અને નાખ્યું હતું. તો તારીખો તો સવારમાં જોતા હોય કે આજે શું તારીખ થઈ, તો એને ખબર ન હોય, એને તોય એટલું યાદ નથી રાખતા કે આજે રિંકલનો સ્પેશિયલ દિવસ છે. સવારના ક્યાંય ગયા નથી, ઘરે ને ઘરે છે, તોય મને એને મારા સ્પેશિયલ દિવસની હજી શુભકામના આપી નથી. આજ તો મને સવારમાં આમ ઘણો ખરો આનંદ આવતો હતો, પણ પછી એમ થાય કે સવારમાં એ ઉઠી ગયા, બસ એને સિરાવી લીધું, એવું થઈ ગયું, તો હજી મને શુભકામના ન આપી. અને શું મારો સ્પેશિયલ દિવસ છે અને હજી મને શુભકામના તો આપી નથી, ક્યારે શુભકામના આપે એ આપણે જોઈએ. સેન તો આપણને જોવા તો નહીં મળે, નાખી દેવી હવે તઈ. નજીકથી તો હવે કેવું સરસ મજાનું દેખાય છે પાણી. 2 3 4 5 કેરામાં એમનું લાગ જાય છે. તો આજે તો આપણે શિવાની બેને નવા કપડાં પહેર્યા છે, પણ નવા કપડાનો થોડો ઘણો કલર એવો છે ને તો મેલા હોતન થઈ જાય, અને છોકરાને તો ઘડીક વારમાં એમ કહેવાય કે મેલા જ થઈ જાય. એટલે શિવાની બેનને જો અહીંયા રમવાનું ચાલુ છે, કેવા કપડાં નવા નવા છે. અને તમારે
રામ રામ ને સીતારામ ડાયરા ને બધાને આપણે શિવાની રમાડી દો. હું કહેતો તો કે આવા સફેદ કપડા ન લેવાય, છોકરા મેલા પડી જાય
શિવાની રમાડો એ હાલે, આ હાલે, તમ તાર મેલા થાય તો ભલે ને બદલાઈ દેશે હમણાં ના, પણ એ હારા લાગે ને એ જોવાનું હોય નહીં શિવાની?
એવું હોય. હા,
એમને એ કહેવાય તેમ શિવાની રમાડતા ફોન જોતા હતા, હું અત્યારે ફોન જોતા હતા, પછી ફોન મૂકી દીધો કે હું શિવાની રમાડું છું કે.
રમાડો જ છું જો.
હા એ કાંઈ નહીં હો, અત્યારે શિવાની તેર લીધી ને શિવાની એ પાસે બેઠી બેઠી રમતી હતી અને ફોન જોતા હતા, અત્યારે ફોન મૂક્યો.
આ ફોન મૂકી દીધો.
હાલો હું બસ એ કાંઈ રમાડો છો, બીજું કઈ કામ ધંધો નહીં થાય?
હું તે બીજું શું કરું?
કાંઈ કામ નથી, કાંઈ નહીં કયો તો બસ, કાંઈ બીજું સાંભળતું નથી, કાંઈ કામ નથી, બસ શિવાની રમાડે, પછી શિવાની રમવા મળે ને એટલે ફોન જોવા મળે
હું પણ તમારા માટે કામ જ છે રમાડવાનું.
રમાડવાનું. અને તે કયો શેનું શાક બનાવશો? તો ઘણું ખરું બકાલું છે, તમને જે ભાવે એ શાક બનાવું,
તને મજા આવવાની બનાવી નાખ.
મજા આવે. હાલો શિવાનીના પપ્પા જો શિવાની રમાડે છે, હવે આપણે કંઈક શાક બાક તો બનાવવું પડશે.
આપણે ઘરના રહોડામાં જોયું, મેં કીધું રહોડા બોહોડા બધા બંધ હતા, પણ ના ક્યાંયથી જડે. અહીંયા શિવાની લઈને વી હું ના જોઉં છું, એ ક્યાં ગઈ?
હું તો આવી શિવાની લઈ,
કેમ કાંઈ શાક બાક નથી બનાવે? કાંઈક સોળે બોળે રીંગણા બીંગણા લેતી ત્યાં ન સુધારાય?
મને નો કાંઈ પૂછ્યું, મને નો ઉકલ્યો એટલે મેં કીધું કાંઈ નહીં, તો હવે શિવાની લઈને લેતી જાઉં.
તને હુજે કે ન હુજે, પણ શિવાની અત્યારે પાણા ખાહે એમ તો.
આ શિવાની આપણે પાણી નથી ખાવાના. તું તાર પપ્પા જેવી કાં ખાશો? તોફાની બહુ જ તે.
લે <laughs> કા?
તમારી જેવી જ છે તોફાની, નથી? તમારી જેવી જ છે નહીં?
હા, કાંઈ મારી જેવી નહીં, તાર જેવી છે, ડાય છે કાં શિવાની?
શાકનું તરત સાંભળી ગયું, શાક સોળીનું મન ભાવે છે, સોળી બળી ન લેતો હોય ફોલો. બીજું કઈ સાંભળતું નથી તમને?
બીજું શું છે?
બીજું કાંઈ નહીં. બીજું કઈ સાંભળે છે કે નહીં તમને?
કાંઈ સાંભળતું નહીં. શું કાંક હોય તો વળી કાંક તે મને કીધું હતું કે કાંઈ લાવવાનું કે એવું તો સાંભળતું હોય ને.
અગાઉમાં લખી દેવું તમને કે આ દિવસ કાલે કે પમદી કે આ દિવસ તમારે યાદ રાખવાનો છે એમ અગાઉ લખી દેવું ને. પેલા તમને નથી ખબર? તારીખ જોવો પેલા.
તારીખ ને એમ કે ને આ બધા મને સકડીયા ચડાવવાના મેન કારણ આ છે કે આજે શું છે,
હા, તારીખ જોવો. કઈ તમે તો તમને ખબર, મને તો ક્યાં કઈ કઈ ખબર તો રહેતી નથી કાંઈ.
હેપી બર્થડે કીધું નથી, એમાં બધું મોટું સડેલું છે એમ કે ને.
અને તારે કેટલા વાગ્યા ઈ જો પેલા ઘડિયાળમાં તમે જો કેટલા વાગવા આવ્યા તારે ઈ જો ઘડિયાળમાં જો.
કેટલા વાગ્યા?
અત્યારે કોઈ માણસ કે
એ વાગ્યા કાંઈ નહીં, મેં કીધું ખરા હેપી બર્થડે એમ.
એમ નહીં, ઓલે હગાઈ થઈ ને ત્યારે આપણે હુઈ જવું સાંજે તો ફોન કરીને 12 વાગે ફોન કરીને એમ કે હેપી બર્થડે, ત્યારે 12 વાગે. પછી લગ્ન થઈ ગયા એટલે 1-2 વર્ષ અહીંયા હોય એટલે જગાડીને કે હેપી બર્થડે. તો આજ ક્યાં ગયું હેપી બર્થડે તમારું?
હેપી બર્થડે કીધું.
અત્યારે કેટલા વાગ્યા? રોંઢા ટાણે, રોંઢા ટાણે કીધું, રોંઢો થવા આવશે એમ.
કેટલા વાગ્યા? આજે ક્યાં થોડાક વાગ્યા છે હજી, સમજો બહુ ઝાઝા નથી વાગ્યા.
હા, તો એવા ટાણે એમ કીધું કે હેપી બર્થડે સવારમાં નહીં, નકર મને એમ થાય કે હાલો સાંજે તો એવું એડિટિંગ ને એવું બધું કરતા હોય તો પછી ફોનમાં મતતા હોય તો તમે ભૂલી જાવ. હે, તો પછી જાગીને તો યાદ આવે કે ન આવે?
રોવા ન મન થઈ ગયા સમજો.
જાગીને તો યાદ આવે મને. કાંઈ નહીં, તમને એમ થાય પેલા પેલા કેમ હંધાઈ લોકોને આવું જશે હંધાઈ ને કે પેલા પેલા તો બહુ યાદ રહે, પણ હવે પછી જેમ જેમ ટાઈમ જતો જાય, જેમ લગ્નના વર્ષ હવે ત્રીજું વર્ષ જતું હશે એમ એમ ભૂલતા જાય હંધાઈ.
હા, કાંઈ એવું ન સંભાળ્યું ખરા તોય મેં કીધું હેપી.
સ્પેશિયલ દિવસ
હવે તું મોટા, આ શિવાની નાની, શિવાની બર્થડે ઉજવવાના હોય.
માણસ જીવતો એમ
આવડે મોટા આવડે મોટા ઢાંઢીના નો બર્થડે ઉજવવાના હોય.
લે, કાંઈ નહીં, એવું તો કાંઈ ન હોય. હંધાઈને જીવ તો હરખા જાય ને હંધાઈને શોખ થતો હોય કે હંધાઈને મારો બર્થડે આવે કે ના એમ ગૌઢા થઈ જાય કે બાપાને ડોસી જ નહીં થઈ જાય, બાપાને ડોસી હોય ને ઈ
તો તમે જોયું જ હશે આપણે કે એક કોઈના કે મોટાના બર્થડે આપણે ઉજવતા જ નથી. આપણે વધારે બર્થડે કોનો ઉજવતા હોય?
મેં કીધું તમને કેક લઈ દઉં. મેં કીધું કે મારો બર્થડે સેલિબ્રેશન કરો, કેક લઈ આવો, ડેકોરેશન કરો, એમ કીધું મેં તમને. મેં ખાલી હું તમારી પાસે એટલું માંગુ છું કે અત્યારે તમે મને આટલા સમય સુધી આટલો ટાઈમ ગયો, રોંઢો થવા આવ્યો તો સવારથી રોંઢો થવા તો તમે 20 કેમ ન કર્યું એમ ઈ કહું.
20 તો હવે કર્યું હોય, હવે આજનો દિવસ હજી કાંઈ 16 તારીખ તો હોય નથી ગઈ ને, બરોબર?
વહી ગઈ, વહી ગઈ, મારા માટે તો વહી જ ગઈ કેવાય. હમણાં 12 વાગે રાત સાંજ ન સારું થઈ હોય તો હવે જતી ન રહી કેવાય. ઈ કહો
કાંઈ નથી થઈ ગયું. હવે જે થયું હું ખાવું લે, હું કાંઈક લઈ આવું, બીજું શું થાય?
કાંઈ નહીં, મારે એટલું એટલું કઈ ખાવું જ નથી એમ કરો. આજ તો હાવ આમ ઉપવાસ રાખી દેવો, ઉપા રાખી દેવો, અપ્પા અપ્પા.
ઉપવાસ રાખી દેવો. શ્રાવણ મહિનો હાલે છે ને, વાંધો નહીં, રહી જાય, બીજું શું.
શ્રાવણ મહિનો હાલે છે ને એટલે અપ્પા કઈ ખાવું નહીં.
હેપી બર્થડે કીધું, હેપી બર્થડે. હવે હું
હવે હું રોંઢા ટાણે હેપી બર્થડે. સ્પેશિયલ દિવસ હોય એ વ્યક્તિનો પૂરો થઈ જાય ત્યારે કોઈક અંગત વ્યક્તિ આવીને એમ કે હેપી બર્થડે, ત્યારે હું કામનું?
થોડી શાક ન બનાવ કાંઈ નહીં, કાંક કેવું લઈ આવી દઉં, બીજું શું થાય? આ તારો બર્થડે છે, કાંક એટલું થોડુંક તો કરું.
તમને એમ તો થવું જોઈએ ને કે સામેથી તમને એમ થવું જોઈએ કે રિંકલ આ ફેવરિટ છે તો હું આ લાવી દઉં, એમ થવું પડે.
એવું હોય.
હા, ક્યાંક લેવા જાય ને તમારું ફેવરિટ લાવતા નહીં, મારું ફેવરિટ લાવવાનું નહીં.
<laughs> હું તાર તું કે નહીં એમ તો
શિવાની, આ શિવાની નાની છે ને એટલે, નકર તો તમને છે ને આજ તો ભારો પાડી દેવો તો હોટલમાં લઈ જવા.
કાલ હું ફેર છે એનું નથી પૂછવો, મને થોડોક અંદાજ આવી ગયો છે, બરોબર ને?
હા, ના ના, યાર શિવાની નાની છે ને તારે રહ્યા નહીં એટલે એના ન્યા લઈ જાય બાબરા તમને કે હોટલમાં, નકર તમારે લઈ જ જવા હતા તમને. આ રે નહીં ને એટલે ફોન કરે એટલે
એવું તો હે બટા, તે શિવાને આ તાર પપ્પાને બસાવી લીધા, નકર આજ ખર્ચા ઉતારી દે તાર મમ્મી.
ના હું ના લઈને જાઉં ને તમને તો મને આ જમવા ન દે, એટલે મને એમ થાય કે નહીં તમે ઘરે લઈ આવો, ના તો નકર તો હોટલમાં ઠેઠ લઈ જવા હતા. હવે એમ નહીં.
તો હવે ઘરે લાવવાનું કર્યું છે તો આપણને બહુ મસ્ત મજાની વાત પસંદ આવી છે, કેમ કે આખું ફેમિલી સાથે બેસીને ખાઈ શકશે. જેલ કાક લાવી, નકર તો આપણે બેનને ખાવાનું થાય.
હા, શિવાની તો કઈ ખાય નહીં, તો હવે સંધાય ઘરે ખાય ને એવું કાંઈક હંધાય ને ફેવરિટ, મારું ફેવરિટ હંધાય ફેવરિટ હોય એવું કાંઈક લઈ આવજો.
થાય. હા
મારું ફેવરિટ બીજું તો ભૂલતા જ નહીં, કાંક તો વસ્તુ મારી ફેવરિટ આવી જ જોઈએ આજ નહીં શિવાની કે.
હા હા, એવું છે.
શિવાની જો બોલતી નથી નકર શિવાની મારી કોર જ થવાની છે, તમારે પણ નહીં થાય.
<laughs> કેમ હાવ મોટું મૂંઝાઈ ગયેલું છે?
જે તમારે નથી છો તે લેવાની છે.
આઈને નથી તું પેલા હાલ, હું તને એક મસ્ત મજાની વસ્તુ બતાવું. સર
હું વસ્તુ દેખાડવાની શીખ્યો પેલા
એ તો તાર હાથે જોવાનું હોય ને, હું તારથી છે ને આમ પ્લાનિંગ વાળો માણસ.
હું મારે જવાનું છે તો ગયો, પણ આખરમાં રસભાઈ એમ તમે કેમ લાવ્યા? પરેશબા લાવી નથી રાખ્યું
હમ ભૂલ જાય એસા હો નહીં શકતા. <laughs> દેખાય છે કઈ આમાં?
તે કેમ કીધું ને મને?
<laughs> અગાઉ બધી વસ્તુ આવી ગઈ હતી, અગાઉ ઓર્ડર હોતે દેવાઈ ગયો છે.
તો તમે
હા, વાળું પાણીનું ખાલી લેવા જવાનું છે, પેકિંગ થઈ ગયું છે.
એમને તો તમે મને કીધું કેમ નહીં? તો હું લાવતા બધે ખોટે ખોટું હેરાન કરતા હશે.
પણ આમ પણ જ્યાં સુધી હું તને હેરાન ન કરું ત્યાં સુધી મને મજા ન આવે. એટલે
મને તો એમ જ થાય કે અમે કેમ ભૂલી જતા હશે, આપણે કેમ નહીં ભૂલતા, અમે ઈ જ કેમ ભૂલી જતા હશે? તો એમ કયો ને યાદ જ હતું મને, પણ કેવું નતું, ખાલી એમ ન કીધું.
હા, ખબર ન હોય તો આ બધું અગાઉ તૈયાર ન હોય ને. જો કાઢ તો ખરી છે ને બધું.
જાજી છે હો, કે તો કેમ નથી.
<laughs>
અને તાર પેલા ફૂટ આપણને હેરાન કરે પેલા અહીંયા, અને પછી પાછા કે લે જો તાર પપ્પા ચોકલેટ લાવ્યો
શિવાની, તારા મમ્મી નો આજે બર્થડે છે.
જો.
<laughs>
હા, તાર ખાવાની શિવાની ખવડાવવાની કે નહીં?
શિવાની ને શિવાની ખબર કેસા લગા હમારા મજાક.
આ તમે જબલું પેક કરીને બહુ લાવ્યા. મજાક તો તમે સારો કરો છો, પણ કઈ વાંધો નહીં. પેલા તો રડાઈ, પણ હવે તો ખુશ કરી દીધી.
<laughs> કેટલા રૂપિયાની ચોકલેટ છે આમ તારા અંદાજે કેતો, તારો મગજ કેટલો કાલે આમ
કેટલા મને આમાં કિંમત જો તો ખબર પડે ને.
અંદાજે આ બધી થઈને ચોકલેટ કેટલા રૂપિયાની હશે
હંધી હંધી લાગે છે મોંઘી મોંઘી બહુ બધી. કયો ને તમે કયો
આમ અંદાજે કે ખરી?
એક કેક આવી જાય ને, આ એટલાની ચોકલેટ છે.
તો તમે સેલિબ્રેશન જ કર્યું ન કહેવાય, કેક જેટલું જ ન થઈ ગયું કહેવાય.
<laughs> એમ.
Thank you, thank you, thank you બહુ. મને તો હું તો અત્યારે કેમ કે મને એમ થતું હતું કે ખાલી એક સ્પેશિયલ દિવસ ન યાદ રાખી, પણ મારા માટે તો એટલું બધું સ્પેશિયલ રાખ્યું હતું.
<laughs> પણ મને એમ થાય કે થોડીક તને આમ હેરાન કરું ને પછી મને બહુ મજા આવે, પછી ખુશ કરું ને વધારે મજા આવે.
<laughs> મને તો ખબર પછી વધારે મજા આવે એમ. પેલા તો પેલા મૂડ ઓફ કરવાનું એમ ને, પેલા રડાવવાના એમ.
પેલા હું <laughs>
મને એમ થતું હતું, મેં કીધું આ કેમ આવું ભૂલી જતા હશે, પણ તમે યાદ જ હતું, પણ મને ખાલી એમ હેરાન કરવા હાટું થઈને એવું કર્યું. પછી જો આ ચોકલેટ લાવીને જ એને રાખી હતી, તો કેમ કહી દેતા હોય તો પેલા. વાહ ભાઈ વાહ. ચાલો ચાલો, તો ચોકલેટ ખાશું ને છોકરાને હંધાઈને દેશું.
પેલા બધા છોકરાને ખવડાવવાની છે ને પછી તારે.
પછી મારે ખાવાની. પેલા હંધાઈને છોકરાને દેવી, નાના નાના હંધાઈને. પછી thank you, thank you. પેલા તો બહુ જ કે
મેં એ પેલા વંશ નહીં નતું કીધું, મેં કીધું આ બધી વસ્તુ લાઈન ફ્રીજમાં મૂકી.
હવે તો મને કીધું હોય તો મસ્ત મને કહી જ દે, એમ કહી દે birthday bomb chocolate, birthday bomb chocolate, એ મને તરત કહી જ દે.
એ કાંઈ સાનામાં
અને એ છે ને એના આમ રે નહીં, વાત ન રે એને મોઢામાં, કહી જ દે એ તરત જ.
મારે મંદે
હજી છોકરા હંધાઈ ક્યાં આવ્યા છે?
મંદે એક બધું દે.
હવે પાછ અત્યારે ક્યાં હેપી બર્થડે અંકિતા બેન?
હેપી બર્થડે.
નકર તો લખી વાળ્યું તું તારીખ, મને અત્યારે કેસ તો મને બોલો. તમે ભણતા
એમ ભણવા બી આવી જતા.
વંશભાઈ ક્યાંય દેખાતા નથી હે?
આયા સીધા ભણવા વહી ગયા.
વંશભાઈ આમાં ક્યાંય દેખાતા નથી.
વંશભાઈ ક્યાં જશે એ તો ગોતો. વંશભાઈ આવીને રોવાનું શરૂ કરશે, હંધાઈ છોકરાને દેવાઈ જશે ને એને બાકી રહેશે ને તો.
એ સાયકલ લઈને ક્યાંક વહી ગયો રખડવા.
શિવાની બેન ને આવી ગઈ હંધાઈ ને કોઈ નહીં થઈ.
શિવાની દેવી.
હાસુ બોલજો હો પાછા. નથી આવી એમ કે નથી આવી.
હજી એક કાપી દે હજી
હાલો હાલો, બીજી વાત. હાલો હાલો
મને આપો.
બધાને.
હાલો,
મંદે બધું બધું લે લે.
હરપાલ હરપાલ ને
બધું મારું બધું રહી ગયું. હાલો
ખાઈ ગયો.
હાલો, હજી હો બાકી. જો કીરીબેન લાવશે. મારો બર્થડે છે, મારો બર્થડે ચોકલેટ.
તો સાચી નું જોઈએ.
લે
તો જાજી જ દીધી.
ચોકલેટ હાલ અહીંયા બાકી હોય. હાલો આવી જ જાવ હંધાઈ. બે એ દીદી.
અગાઉ માંગે.
હાલો બસ હવે કે હંધાઈ બે બે ચોકલેટ.
તો લાવો અમને બે જ.
તમારે એક આવી?
અને તને આપો.
હાલે આ કે ત્રણ આપો તો પછી ત્રણ ખૂટી જશે એમ કહેશે ચાર આપો, એટલી જ હોય હવે બર્થડે માં, એટલી જ ન.
હવે ત્રણ નો
તું રહી જો ચોકલેટમાં. તું ક્યાં ગયો તો?
હા, મેં મને તો ના સાયકલ હરખી કરાવવા.
સાયકલ હરખી કરાવી જો, ચોકલેટ ખાઈ જા. સુમન પૂછ પેલા જોઈને મોઢામાં હતો ચોકલેટ છે જો. હા ખૂટી ગઈ જો, કાગળિયા પડ્યા જો. હું
એમાં કાંઈ ન હોય.
જો આવી હતી.
જો અંકિતા બેન દેખાડે એવી. હવે ખૂટી ગઈ. હવે હું તો આમ ફરી ફરીને જોશો, અહીં રેવાય ને ઘરે.
હવે શું છે આમ? હાલો હવે કતો આ ઘરમાં આવે છે.
પછી અને હવે બહુ મુંજાય માં તો વાયરે
આગળ.
આયા છે. આમ જોજો હમણાં મને આમ જોવો તો ટીકો મારી લીધો બર્થડે બોમ્બ કરીને મને.
આયા તે આયા બર્થડે બોમ્બ
બર્થડે બોમ્બ વાળા
એવો છે બર્થડે બોમ્બ કા
હેપી બર્થડે કે ને બર્થડે બોમ્બ, બર્થડે બોમ્બ ઠીકો મારીને કે. હે ખાઈ ચોકલેટ હજી ખાઈ ત્યારે મજા આવે.
મજા આવી ગઈ. શિવાની શિવાની વાહ વાયરે કરે.
બધા છોકરા વી આવ્યા એટલા ઘરમાં, એટલે શિવાની બેન આવ્યા નહીં શિવાની.
તો આજે આપણે એમ કહેવાય સરસ મજાની આપણે ભાજી લઈને આવતા રહ્યા છીએ અને હવે પાવ શેકવાના છે. હા,
પાવ શેકીને ખાવાના છે. કેવું મારું મોટું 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 લાગતું છે.
હવે આમાં દડા જેવું થઈ ગયું તો હરખાઈ ગઈ લે.
હરખાઈ ન જાવ તો કેવી ગરમા ગરમ છે, મજા આવી જશે.
ગરમા ગરમ જ હોય ને.
ટમેટા લીંબુ નાસ્તો પાવભાજી ખાવાની જામો પડી જશે. હંધાય પાવભાજી ખાશું. તો હવે પેલા હું ભાજી છે ને તે પેલીમાં કાઢી લઉં અને પછી પાવ આપણે શેષ શેષ ભરી અને પછી શેકવાના નહીં એમને.
હમ.
એમાં એવું છે, આમાં ફેવરિટ તો શિવાની પપ્પાનું જ છે હો.
<laughs>
પાવભાજી છે ને શિવાની પપ્પાને વધારે ભાવે એટલે એ પાવભાજી લેવા છે. કાંઈ વાંધો નહીં, હંધાઈ ભાવે છે એટલે હંધાઈ આપણે ઘરે ખાશું પાછે પાવભાજી. તો બસ હવે ભરી ભરીને શેકવા મળી, ચલો બોલો જગાવી અને પછી આપણે પાવભાજી ખાઈ નાખશું શેકાઈ જાય એટલે. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.